નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. આજે આપણે વાત કરવાના છીએ ડેટા પ્રોટેક્શન બિલ અંગેની, જે દેશની સાંસદમાં પાસ પણ થઈ ગયું છે અને હવે તેની અમલવારી થવાની છે. પરંતુ આ ડેટા પ્રોટેક્શન બિલમાં સરકાર એક જવાબદારીમાંથી છટકવાનો પ્રયાસ પણ કરી રહી છે અને તે જવાબદારી છે RTI Act. RTI એક્ટમાં કેટલાક ફેરફાર થવાના છે તેવી ચર્ચા છે અને આ જ મુદ્દે આપણી સાથે આજે વાત કરવાના છે ડૉક્ટર kiran kapure, જે આપણને સાદી ભાષામાં આપણને સમજાવશે કે આરટીઆઈ એક્ટમાં શું ફેરફાર થવાના છે અને આ ડેટા પ્રોટેક્શન બિલ શું છે. તો કિરણભાઈ, આ ચર્ચાની શરૂઆત જ આપણે ત્યાંથી કરીએ કે પહેલાં તો સામાન્ય ભાષામાં જે આપણા દર્શકોને નહીં ખબર હોય કે પહેલાં આરટીઆઈ શું છે એ સમજાવી દઈએ.
એટલે માહિતી અધિકારનો કાયદો જે 2005માં યુપીએ સરકાર હતી ત્યારે આવ્યો હતો અને આ માહિતી અધિકારથી જે નાગરિકો છે એ સરકાર પાસેથી જાહેર હિતની કોઈ પણ માહિતી માંગી શકતા હતા. એમાં માત્ર ડિફેન્સને લગતી, એટલે રક્ષા મંત્રાલયને લગતી માહિતી કેટલીક બાદબાકી થતી હતી, પણ એના સિવાયની કોઈ પણ માહિતી, જેમ કે તમારા ત્યાં રસ્તો કોણે બનાવ્યો, એમાં ખર્ચો કેટલો થયો, નાનામાં નાની માહિતી કે તમે તમારા ગામમાં કોઈ કામ થયું છે તો એમાં ખર્ચો કેટલો છે, તમે આરટીઈ હેઠળ કેટલા બાળકોને એડમિશન આપ્યા તો એની પણ માહિતી, મોટા મોટા પ્રોજેક્ટ છે એની પણ માહિતી સરકારને આપવાની એમની ફરજ પડતી હતી આ માહિતી અધિકારના હેઠળ. પણ હવે જે બિલ, ડેટા પ્રોટેક્શન બિલ, જે ડેટા પ્રોટેક્શન બિલ એના માટે લાવવામાં આવ્યું છે કારણ કે આપણો બહુ જ હવે ટેકનોલોજીની રીતે જોઈએ તો દુનિયામાં હવે બધાનો ડેટા ઓપન થઈ ગયો છે. આપણે કોઈ એપ ડાઉનલોડ કરીએ અને આપણો બધો જ ડેટા કોઈ કંપની પાસે કાં તો કોઈ વ્યક્તિગત કોઈ પાસે પહોંચી જાય છે. આ ડેટાને કોઈક રીતે પ્રોટેક્ટ કરવાની વાત છે, એ આમ આખો ટેકનિકલ મુદ્દો છે. તો એ પ્રોટેક્ટ કરવાને લઈને જેમ કે ઘણીવાર આપણે સાંભળીએ છીએ કે આપણે આધાર કાર્ડની ડિટેલ કાં તો આપણી બેંકની ડિટેલ, ઘણીવાર આપણા ફોન નંબર્સ સુદ્ધા પણ કોઈ કંપની પાસે કે કોઈ ત્રાહિત વ્યક્તિ પાસે પહોંચી જાય છે. તો ડેટા એ રીતે પ્રોટેક્ટ કરવા માટે સરકાર, આના સિવાય પણ ડેટા પ્રોટેક્શનમાં તો બહુ જ બધી વિગતો આવે છે, પણ આપણે એકદમ સામાન્ય લોકોને સમજાય એ રીતે, જ્યારે પોતાની માહિતી જાય, સામાન્ય લોકોની માહિતી જાય, તો એ ડેટા પ્રોટેક્શન બિલ એના માટે લાવવામાં આવ્યું. હવે આ ડેટા પ્રોટેક્શન બિલ જે એની ચર્ચા તો 2020થી થતી હતી, પણ 2000 2023માં એની ચર્ચા ખાસી જોરશોરથી થઈ અને પછી 2024માં મને લાગે છે કે એનું બિલ પાસ થયું અને હવે એના નિયમો બની રહ્યા છે અને હવે થોડા જ વખતમાં એ લાગુ થઈ જશે. હવે ભીતિ એ છે જે માહિતી અધિકાર,
પણ આજે બધા નિયમો લાગુ થઈ રહ્યા છે ને, એવી ચર્ચાઓ છેલ્લા કેટલાય સમયથી ઊભી થઈ છે કે આનાથી આરટીઆઈ ખતરામાં છે. તો આ આરટીઆઈને ખતરો કઈ રીતે છે?
જો આમ આ ડેટા પ્રોટેક્શન બિલમાં છે ને આરટીઆઈની કોઈ જોગવાઈ આમ તો આવે નહીં, પણ ડેટા પ્રોટેક્શન બિલમાં 44(3) એ હેઠળ એક જોગવાઈ કરવામાં આવી છે, જેમાં આરટીઆઈનો કાયદાની જે કંઈ એની મજબૂતી છે, જેમ કે એની મજબૂતી શું છે કે કોઈ પણ જાહેર પ્રવૃત્તિ હોય, એક્ટિવિટીઝ હોય, કાં તો કોઈ પણ જાહેર કોઈ પણ કામ હોય, એમાં કોઈ વ્યક્તિ સંડોવાયેલી હોય, એણે ભ્રષ્ટાચાર કર્યો હોય, તો એ માહિતી આપણે સરકારને માંગી શકીએ.
હમ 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 હમ
આપણને કશું શંકા છે કોઈ જગ્યાએ તો એના વિશે આપણે સરકારને માહિતી માંગી શકીએ. આ ડેટા પ્રોટેક્શન હેઠળ એ લોકોએ એમણે આરટીઆઈથી સર્વોપરી ડેટા પ્રોટેક્શનને મૂક્યો છે.
હમ
એટલે હવે વ્યક્તિગત માહિતી આપણને કોઈ ન મળે. એટલે વ્યક્તિગતમાં એવું કહે છે, જે અત્યારે આરટીઆઈની લડત લડે છે જે લોકો, જે આના વતી રજૂઆત કરી રહ્યા છે, એ લોકો એવું કહી રહ્યા છે કે હવે આરટીઆઈ આના હેઠળ, ડેટા પ્રોટેક્શન હેઠળ વ્યક્તિગત માહિતી તો નહીં જ મળે, પણ સાથે સાથે કંપનીઓને પણ એ લોકો પ્રાઇવેસીમાં ગણે છે કંપનીઓની.
હમ હમ
કે સમજો કે કોઈ આ 2022-23નો જ આપણો આંકડો જોઈએ તો કમસે કમ સરકારે 2 લાખ કરોડની લોન વે ઓફ કરી છે, જે માફ કરી દીધી.
હમ માફ કરી દે.
જેણે લોન લીધી ઉદ્યોગપતિઓ, આટલી મોટી લોન કોણ લે? તો ઉદ્યોગપતિઓ.
હમ કેટલાય લોન લઈને પછી ભરપાઈ ના થઈ એટલે પછી દેશ છોડીને ભાગી ગયા.
હા, તો એ નામ જે છે એ જાહેર હવે સરકાર પોતાની મુનસફી રાખશે. એ જાહેર કરવા ન કરવા એ સરકારની મુનસફી રહેશે.
હમ
એટલે હવે આરટીઆઈ એક્ટિવિસ્ટ જે છે એમની ચિંતા એ છે કે આ કાયદાને, આરટીઆઈના કાયદાને એટલો બધો એ લોકોએ ધાર વિનાનો કરી દીધો છે કે હવે તમે કોઈ જ માહિતી માંગી નહીં શકો.
હમ
એટલે એક તરફ તમે આમાં તો બહુ વિપરીત સ્થિતિ જોવા મળે છે કે એક તરફ આપણો બધો જ ડેટા, સામાન્ય લોકોનો બધો જ ડેટા કંપનીઓ પાસે છે, પોલિટિકલ પક્ષો પાસે છે.
હા.
આ પોલિટિકલ પક્ષો એક વખત તો એવું આપણે જાણેલું છે કે ભાઈ જ્યારે ચૂંટણી હોય છે ત્યારે પોલિટિકલ પક્ષો એના માહિતી જે છે એનું એવું ડિવિડેશન કરે છે કે એ પ્રમાણે લોકોને ફોન એ રીતે કરે છે. જેમ કે તમારું ને મારું બિલ સમજો કે લાઇટ બિલ 5,000 રૂપિયા આવતું હોય ને તમારું 1,000 રૂપિયા આપતું હોય, તો તમે કેવા પ્રલોભનથી લલચાશો અને હું કેવા પ્રલોભનથી લલચાઈશ.
હમ હમ
સરકાર એટલે સુધીની, સરકાર નહીં સોરી, જે રાજકીય પક્ષો લડતા હોય છે એ એટલે હદ સુધીની માહિતી રાખે છે.
હમ હમ
અને વિસ્તાર વાઇઝ કેવી રીતે આપણે ઇન્ફ્લુઅન્સ કરી શકીએ વોટર્સને, એટલે હદ સુધી માહિતી રાખે છે. પણ જ્યારે લોકોને માહિતી જોઈએ છે, જ્યારે લોકો માંગે છે કે ભાઈ સરકારની એકાઉન્ટેબિલિટી શું, ત્યારે એ સરકાર એવું કહે છે કે હવે અમે આ માહિતી નહીં આપીએ.
હમ હમ હા, એટલે ઘણી ઘણી વાર એવું પણ થતું જોયું છે મેં કે ચૂંટણી હોય એટલે જે તે વિસ્તારના લોકોને ફોન પણ આવતા હોય કે ભાઈ, તમારો આ પક્ષનો આ નેતા છે, તમે વોટ કરવા જજો. તો ઘણીવાર એવું થાય કે આ લોકો જોડે નંબરો ક્યાંથી પહોંચી ગયા આ લોકોના? કાં તો પછી ઘણીવાર એવું થાય કે આપણું એટીએમ, સામાન્ય જે ફ્રોડ થતા હોય છે કે એટીએમ એક્સપાયર થવાનું હોય અને ઘરે આવે એ પહેલાં તો ફોન આવી જાય છે.
હમ હમ હમ
તો આ બધો ડેટા જતો રહે છે જે નથી જવાનો એ.
હમ હમ. જો, આમાં એવું છે કે આ બધો જ આપણો ડેટા તો ઓપન છે.
હમ
હવે તમે વિચાર કરો, સરકાર પાસે હું કેટલા ટ્રાન્ઝેક્શન કરું છું અને મારા બેંક, હવે તો એવું પણ છે કે મારા બેંક એકાઉન્ટ કેટલા છે, મારા બેંક એકાઉન્ટમાં કેટલી રકમ છે, એ બધું જ જાહેર છે.
હમ
સરકાર એક ખાલી ક્લિક પરથી, સરકાર નથી જોવાની, પણ સરકાર ઈચ્છે કે મારે આ જોવું છે તો સરકાર એક ક્લિક પરથી એ જોઈ શકે છે.
હમ
પણ સરકાર પાસે આપણે કશું માંગવું હોય, જેમ કે તમે જોશો કે ઇલેક્ટ્રોલ બોન્ડ છે, જે બહુ મોટો મુદ્દો હતો આ ચૂંટણી જે લોકસભાની ગઈ એના પહેલાં, તો ઇલેક્ટ્રોલ બોન્ડમાં કોણે કયા પક્ષને પૈસા આપ્યા છે એ જાણવા માટે છેક સુપ્રીમ કોર્ટ સુધી જવું પડ્યું હતું.
હા, જે બહુ મોટો મુદ્દો બની ગયો હતો. હમ સુધી જવું પડ્યું.
અને સુપ્રીમ કોર્ટે જ્યારે કીધું કે ભાઈ આ ડેટા તમારે જાહેર કરવા જ પડશે, ત્યારે એ ડેટા જાહેર થયા. ત્યારે આપણને ખબર પડી કે કયા કંપનીએ કોને કોને, અને એમાં પણ પાછી બહુ જ બધી ઘાલમેલ નીકળી.
કઈ હમ હમ
એમાં પણ કે ઘણી કંપનીઓ ડમી નીકળી, ઘણી કંપનીઓ આપણને ખ્યાલ ના આવ્યો કે આ એક્ઝેક્ટલી કઈ કંપની છે, કયા વ્યક્તિ છે.
ક્લેરિટી ના આવી હોય. હા. હમ
એટલે સરકાર બધી રીતે પૈસા લે, સરકારને જેની જોડેથી પૈસા લેવાના હોય કરોડો રૂપિયા લે, એ બધું કાળું નાણું પણ ઇવન આપણા જે પીએમ ફંડ જે છે એ હેઠળ કેટલા પૈસા આવ્યા છે ને કેટલા જાય છે એ પણ નથી કહેવાતું એમનાથી.
હમ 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 એટલે એવું સરકાર માનતી હશે કે આ બધું જાણવાનો પબ્લિકને શું કહેવાય, ઇન્ટરેસ્ટ નથી કાં તો જણાવવું નથી.
જો પબ્લિકને પબ્લિક એકાઉન્ટેબિલિટી ક્યારે માંગી શકે સરકાર પર?
હમ
કારણ પબ્લિક જોડે કશુંક એવું હોય, કંઈ શસ્ત્ર હોય, જે માહિતી અધિકાર આપણે 2005થી લોકો પાસે હતું અને આનાથી 2G scam બહાર આવ્યું, કોમનવેલ્થ ગેમ્સનું સ્કેમ બહાર આવ્યું, આદર્શ સ્કેમ બહાર આવ્યું.
હમ
આ તો મેં મોટા મોટા સ્કેમ ગણાવ્યા છે.
હા, એટલે આરટીઆઈ થી અનેક મેં પણ જોયા છે કે અનેક કૌભાંડો ઉજાગર થયા છે, અનેક મોટા મોટા સમાચારો આરટીઆઈ થકી બહાર આવ્યા છે. પરંતુ હવે જે આ ફેરફાર થયો છે તો શું હવે આ બધું બહાર નહીં આવે? આ દબાવવાનો પ્રયાસ છે?
હા, ઓબ્વિયસલી અત્યારે તો એવું જ લાગે છે કે આમાં જે સરકારે ચાલાકી કરી છે, કોઈને એવું ખબર નહોતી કે સરકાર ડેટા પ્રોટેક્શનમાં એવી કોઈ જોગવાઈ ઉમેરી દેશે કે જેનાથી આરટીઆઈને નુકસાન થશે. બે વસ્તુ એમણે કરી છે. એક વસ્તુ, એમણે ડેટા પ્રોટેક્શન બિલને આરટીઆઈ કરતાં વધારે સર્વોપરી મૂકી દીધો છે, ઉપર મૂકી દીધો છે. અને બીજી જોગવાઈ એ કરી છે કે જાહેર એમણે કોઈ પણ અંગત માહિતી, એ જાહેર પ્રવૃત્તિને લગતી હોય કે જાહેર કોઈ પણ આપણને નુકસાન કરતી, જાહેર હિતને લગતી હોય, એ કોઈ રીતે તમારે સુધી ન પહોંચે એવો અંદર જોગવાઈ મૂકી દીધી છે. જેના કારણે હવે હું કોઈ સમજો કે આપણે એક નાનું ઉદાહરણ લઈએ કે ભાઈ, મારા ગામમાં કોઈ કોન્ટ્રાક્ટરને તમે કોન્ટ્રાક્ટ આપ્યો છે અને એનો રસ્તો નથી બાંધ્યો વ્યવસ્થિત, અને તમને એવું લાગે છે કે એમાં 10 કરોડ ખર્ચો કર્યો છે પણ 10 કરોડ પ્રમાણેનો એ રસ્તો નથી, તો સરકાર એ વ્યક્તિનું નામ ન પણ આપે, હવે એ કંપનીનું નામ ન પણ આપે,
કામ નથી થયું, કેમ કે પ્રાઇવેટ છે.
એટલો ડર એ વ્યક્ત કરી રહ્યા છે અત્યારે આરટીઆઈ એક્ટિવિસ્ટ છે એ. આના પર ચોક્કસ આરટીઆઈ એક્ટિવિસ્ટો વધારે પ્રકાશ પાડી શકે, આપણે એમને પણ બોલાવીશું ચર્ચા માટે. પણ અત્યારે જે મોટા મોટું જે ચિત્ર દેખાય છે એમાં એવું છે કે તમે એક નાનકડું ગામમાં તમારી કોઈ માહિતી જાણવી હોય, ખર્ચની લગતી કે કોઈની જવાબદેહીને લગતી, એ પણ નહીં જાણી શકો અને તમે ઉપર સરકારના સૌથી ટોપ ઉપર જે બેઠા હોય ત્યાં પણ કોઈ માહિતી માંગશો.
પણ હું તો એમ કહું કે હજી આ નિયમ અમલમાં નથી આવ્યો એ પહેલાં જે અત્યારે જે નિયમો છે એ પ્રમાણે પણ જવાબો નથી મળતા એવી ફરિયાદો મારા સુધી લોકોની પહોંચતી હોય છે. ઘણા લોકો મળવા બી આવે છે કે જુઓ ને આમાં કેમ જવાબ નથી આપતા, છેક ગાંધીનગર સુધી જવું પડે કે પછી આ આયોગમાં જવાનું થાય કે, તો એ અત્યારથી જ જો આવું ચાલતું હોય તો પછી આ આવ્યા પછી તો કોઈ આશા જ નહીં રાખવાની ને કે ભાઈ જવાબ મળશે આપણને.
હા, જો આપણી સરકારી સિસ્ટમમાં આપણને ઘણી બધી જગ્યાએ આપણે કશુંક માહિતી માંગીએ છીએ કાં તો કશું કામ કરાવવા જઈએ છીએ ત્યારે એક સ્વાભાવિક સામાન્ય લોકોનો એવો અનુભવ છે કે ભાઈ સરકારી કામકાજ છે તો એમાં મોડું થશે કાં તો એ નહીં થાય, કાં તો ઘણી જગ્યાએ એવું પણ કહેવાય છે કે ત્યાં તમારે કેટલીક એમાં ભ્રષ્ટાચાર કરવો પડે છે અને લોકો એ રીતે પોતાના કામ કઢાવે છે. પરંતુ આ માહિતી અધિકાર જ્યારે આવ્યો હતો ત્યારે લોકોને એક પ્રકારના પોતાની એક એને કહેવાય ને કે પોતાને તાકાત મળી હતી કે ભાઈ કશુંક અહીંયા ખોટું થશે તો અમે એક અરજી કરીશું, તમને ખ્યાલ હશે કે ભાઈ માહિતી અધિકારમાં તમે સીધી અરજી કરી શકો માહિતી અધિકારીને, તમે જ્યાં ત્યાં માહિતી માંગી શકો, ત્યાંના એ કરો તો ઉપરના લેવલ પર તમે માહિતી માંગી શકો અને બહુ ઓછા ખર્ચે તમે એનું વિગત લઈ શકો છો. હવે આ બધું જ જે છે એ માત્ર એક ડેટા પ્રોટેક્શન બિલ ખાલી તમારી પ્રાઇવસી સાચવવા માટે આ બધું જ એમાં વે ઓફ કરી દીધું છે અને આ આપણા હાથ
તો આમાં આપણી પ્રાઇવસી કઈ રીતે સચવાય? આમાં તો
જો આ એટલે સરકારનો હવે આમાં ઉદ્દેશ ડેટા પ્રોટેક્શન બિલમાં જે ઉદ્દેશ દેખાઈ રહ્યો છે એ તો સીધો સટ એવો દેખાઈ રહ્યો છે કે ભાઈ અમે એક આવરણ રાખીશું પ્રજા અને સરકારની વચ્ચે, અમે એટલી જ તમને માહિતી પહોંચાડીશું જેટલી અમને આપવી છે.
જેટલી અમને આપી છે.
તમે અધિકારની રીતે, તમે માહિતી માંગવાના અધિકારની રીતે તમારો કોઈ ઉપયોગ નહીં કરી શકો. એ સરકાર હવે સ્પષ્ટ આ રીતે જઈ રહી છે.
એટલે આપણે મોટું મોટું ઓવરવ્યૂની જે વાત કરીએ, જો કદાચ આ ફેરફાર થઈ જશે તો કયા કયા એવા મુદ્દાઓ રહેશે જે આરટીઆઈમાંથી નીકળી જવાની ભીતિ છે અને લોકોને મૂળ નુકસાન શું થશે, જો આપણે મોટું મોટું ઓવરવ્યૂ એક એક્ઝામ્પલ સાથે આપી દઈએ તો?
જો મોટું મોટું નુકસાન એટલે હવે સમજો કે આજે તમને પહેલાં તો એવું હતું કે ભાઈ કોઈ માહિતી તમે એક ઉદાહરણ લઈ લો કે ભાઈ હમણાં સુરતમાં આરટીઈ હેઠળ પૈસાદાર લોકોના છોકરાઓ આરટીઈ હેઠળ સ્કૂલોમાં એડમિશન લઈ ચૂક્યા હતા.
એ દર વખતે આવે છે.
એ દર વખતે આવે છે. તો એ માહિતી તમે કેવી રીતે મેળવો છો?
હમ
એમ આરટીઈમાં પણ જોગવાઈ છે કે તમારે લિસ્ટ પોતાની રીતે જ મૂકવાનું સામે.
હમ
પણ સમજો કે ઘણી જગ્યાએ લિસ્ટ નથી મૂકાતું, તો એ આરટીઆઈ હેઠળ પણ માંગતા હતા અને એ રીતે તમે એ લિસ્ટ આવતું હતું સામે. હવે તમે સમહાઉ એ માહિતી તમે માંગી જ નહીં શકો.
હમ
હવે તમારી જોડે માહિતી જ નથી કશું, તો તમે એના પર સવાલ કેવી રીતે ઉઠાવી શકો અને તમે એ આગળ કેવી રીતે વાત લઈ જઈ શકો જ્યારે તમારી જોડે માહિતી જ નથી, કોઈ માહિતી નથી તમારી જોડે.
હમ
તમે સમજો કે, અને બીજું કે અત્યાર સુધી કેવું હતું કે ભાઈ આ જે કાયદો છે, પહેલાં તો આરટીઆઈ લાવવા માટે બહુ જ લાંબી લડત અરુણા રોયને બહુ જ બધા, મને લાગે છે કે એમાં અરવિંદ કેજરીવાલ પણ સામેલ હતા અને દેશભરના એવા એક્ટિવિસ્ટો સામેલ હતા કે જે લોકો બહુ જ સરકાર પર ફોર્સ કરીને માહિતી અધિકારનો કાયદો લાયા.
હમ
આ માહિતી અધિકારનો કાયદો લાયા અને અત્યાર સુધી આપણે એ કાયદાનો ઉપયોગ કરીને બહુ જ મોટા કૌભાંડો બહાર આવ્યા. નાની નાની જગ્યાએ, જેમ કે જ્યાં બધા જ પહોંચી નથી શકતા, પણ સમજો કે આરટીઆઈની માહિતી પહોંચી તો એ લોકોને પોતાને એવું લાગ્યું કે ભાઈ અમે સજ્જ થયા અને અમે હવે કશું પણ, તમને નહીં ખ્યાલ હોય પણ
હમ હમ હમ
મનરેગા હેઠળ બહુ જ બધી જગ્યાએ એવું થતું હતું કે બાળકોના અંદર નામ હોય, મૃત વ્યક્તિઓના નામ નાખી દીધા હોય ને એ રીતે એના પૈસા જે કોન્ટ્રાક્ટર હોય એ જ લઈ જાય, પણ ગામના લોકોએ પોતાની જાગૃતિથી એ આરટીઆઈ કાયદાનો ઉપયોગ કરીને એ બધા નામો કાઢ્યા અને પછી એના પર સવાલ ઉઠાયા.
હમ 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 હમ
આવા તો અસંખ્ય કિસ્સાઓ છે મનરેગા કે બીજી બધી યોજનાઓને લઈને, જ્યાં ખોટી જગ્યાએ લોકો લાભ લઈ ગયા હોય અને એમાં સ્થાનિક લોકો કાં તો ગ્રામીણ સ્તરના લોકોએ એના વિશે અવાજ ઉઠાવ્યો હોય અને એ કૌભાંડ બહાર આવ્યું હોય.
હમ હમ
તો આ બધી જે વાતો છે એ હવે શક્ય નહીં બને.
હમ
સરકારે એવું, મને એવું લાગે છે કે આ ડેટા પ્રોટેક્શન બિલ લાવીને સરકાર એવું માનતી હશે કે ભાઈ, અમે ટેકનોલોજી વાઇઝ બધું જ ગોઠવી કાઢીશું, જેનાથી અમે એક કેન્દ્રી રાખીને બધી વ્યવસ્થાને મોનિટરિંગ કરીશું. પણ કદી આ રીતે વ્યવસ્થા મોનિટરિંગ નથી થતી.
હમ
એમાંથી સમહાઉ તમે એ સ્ટેજ પર દેશને કાં તો તમારા સમાજને લઈ જાઓ છો કે અમે ઈચ્છીએ છીએ એ બધાને શંકાના દાયરામાં રાખીશું ને અમે એવી રીતે તમારું મોનિટરિંગ કરીશું, પણ તમે જો અધિકારની વાત કરો છો તો અધિકાર અમે તમને નહીં આપીએ એમ.
હમ હમ. પણ જે રીતે આરટીઆઈ થકી મોટા મોટા કૌભાંડો આવ્યા, મોટા મોટા સમાચારો આવ્યા, તમે જે પ્રકારે કીધું કે આરટીઆઈ જે લોક સ્વતંત્ર દેશમાં આરટીઆઈ જરૂરી હતું ને એ મળ્યું, પરંતુ સિક્કાની બે બાજુ હોય છે, જેટલો એનો ફાયદો હતો એટલું નુકસાન બી છે. કથિત એક્ટિવિસ્ટો પણ અત્યારે બજારમાં ભરપૂર માત્રામાં છે, જે આને તોડ પાણીનો ધંધો બનાવીને બેઠા છે. તો એ લોકો ઉપર રોક લાગશે ને જો આ અમલમાં થશે તો?
જો એ લોકો, આમાં એવું છે કે આરટીઆઈનો એ લોકોએ દુરુપયોગ કર્યો એવું તમે કહો છો.
હમ
કાયદાના ઘણા બધા કાયદાના દુરુપયોગ થાય છે, એમાં આરટીઆઈનો પણ થયો.
હમ
પણ આ દુરુપયોગની સામે જે લોકો સદુપયોગ કરતા હતા, જેનાથી લોકોને પોતાને એવું થતું હતું કે અમારી જોડે સરકારને જવાબ માટે માંગવા માટે એક હથિયાર છે, તો એ છીનવાઈ જશે.
હમ
આજે જે તમે કહો છો દુરુપયોગ કરવા, એ તો એવું છે કે આજે આ કાયદાથી દુરુપયોગ કરી રહ્યા છે, કાલે કશું બીજું શોધી કાઢશે પોતાની આવક માટે કાં તો પોતાને જે ભ્રષ્ટાચાર કરવો છે એના માટે.
હમ હમ
પણ જે સારા, આપણે જેને સારા નાગરિક કહીએ કે જેને અમુક અધિકાર બંધારણે આપ્યા છે કે સમયાંતરે જે રીતે લોકોને, જેમ આ ડેટા પ્રોટેક્શન બિલ આમ તો સારું જ છે, પણ એમાં એક જોગવાઈ અને સૌથી અગત્યની વાત, આ થોડો આડ મુદ્દો થશે, તમે સવાલ પૂછ્યો, પણ કેમ અત્યારે આના પ્રત્યે જાગૃતિ નથી?
હમ હમ
જેમ માહિતી અધિકાર આવ્યો હતો ત્યારે એક લોકો બહુ જ બધા મીડિયાએ એની નોંધ લીધી હતી, લોકોને પણ ખબર પડી હતી કે ભાઈ હા, અમે આના થકી આવું આવું કરાવી શકીશું, જવાબ માંગી શકીશું.
હમ
પણ અત્યારે કેમ આ કાયદો અમલી બનવા જઈ રહ્યો છે ડેટા પ્રોટેક્શનને, એમાં આખો છેદ ઉડી ગયો છે માહિતી અધિકારનો, તો લોકો કેમ એ પ્રત્યે હજુ જાગૃત નથી, કાં તો લોકોને કેમ એની ખબર નથી?
પણ આ કિસ્સો એવો છે કદાચ કે ભાઈ ત્રણ પેપર પર સાઇન કરવાની છે અને એમાંથી વચ્ચે આ એક પેપર ઘૂસી ગયું.
એક્ઝેક્ટલી, તમે કહો છો એવું જ થયું કે એમણે ડેટા પ્રોટેક્શનમાં એક જોગવાઈ એવી કરી દીધી જેના કારણે માહિતી અધિકારનો છેદ ઉડી ગયો.
હમ હમ
અને અત્યારે એ જે લોકો માહિતી અધિકાર લાયા હતા અને થોડા નિશ્ચિંત હતા, એ લોકો બધા એક્ટિવ થયા છે અને એ લોકો હવે આમ ફરીથી માહિતી અધિકારને એઝ it is સ્થિતિમાં લાવવો હોય તો એના માટે ફરીથી સંસદમાં જવું પડે, સંસદમાં જઈને એ કાયદો ફરીથી પાસ કરાવવો પડે, એ સ્થિતિ આવી ગઈ છે.
હમ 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 હમ
એટલે આ પ્રોસિજર ખૂબ લાંબી થઈ ગઈ છે.
લાંબી થઈ ગઈ છે.
એટલે હવે એવું લાગે છે કે ભાઈ, પણ હવે એ પ્રજાએ, આમ તો મને એવું લાગે છે કે લોકોએ જાગવું પડશે, લોકોએ અવાજ ઉઠાવવો પડશે.
હમ
અને જો એવું નહીં થાય તો મીડિયા જ જો ચર્ચા કરતી રહેશે, અને હવે તો જે મુખ્યધારાની મીડિયા છે કદાચ એ ચર્ચા આ ચર્ચામાં પડે પણ નહીં, પણ જે સમાંતરે બીજું એક મીડિયા ચાલે છે, જે યુટ્યુબર્સ છે કે બીજા બધા છે, એ જો આ ચર્ચા ઉપાડે અને લોકો સુધી માહિતી પહોંચે તો લોકોએ જ અવાજ ઉઠાવવો પડશે પોતાનો, તો કદાચ માહિતી અધિકાર પાછો આવે અને જે આપણે અત્યાર સુધી જે સશક્ત રીતે નાગરિક તરીકે માહિતી માંગતા હતા એ માહિતી આપણે ફરી માંગી શકીએ.
હમ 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 હા, એટલે જે લોકો આ ચર્ચાઓ કરે છે એમના પર બી તરાપ મારવાની વાતો ચાલી રહી છે, જે આપણે એ મુદ્દો આગામી સમયમાં લઈશું. પણ અત્યારે જે આખું જે ડેટા પ્રોટેક્શનની વાત હતી, સામાન્ય ભાષામાં તમને સમજાય એ રીતે આખી ચર્ચાઓ હતી, અનેક અહેવાલોના વિશ્લેષણ કર્યા પછી આ વાત તમારા સમક્ષ મૂકી હતી.
ચોક્કસ ચોક્કસ.
હજી આના નિષ્ણાંત પણ લાવીશું તમારી સમક્ષ, અને જે આરટીઆઈ છે તમને કઈ રીતે ફાયદો થતી હતી અને હવે જે ફેરફાર થઈ રહ્યા છે એમાં તમને શું નુકસાન થશે એમાં વિગતે વાત કરીશું. પરંતુ અત્યારે મને અને કિરણભાઈને રજા આપો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.
Thank you.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.